તારીખ 20/8/2025ના પવિત્ર શ્રાવણ માસમાં દિયોદર તાલુકાના મગડાલા ગામના સ્વ પ્રવીણભાઈ વરધાજીની સાતમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે હેમરાજભાઈ અચળાજી ચૌધરી અને સવજીભાઈ વરધાજી ચૌધરી જેઓ બંને દાતાશ્રીઓએ સાથે મળીને મગડાલા ગામની ત્રણેય પ્રાથમિક શાળાઓના બાળકોને બહુ સુંદર મજાનું સ્વરૂચિ ભોજન આપ્યું એ બદલ બંને દાતાશ્રીઓનું ખૂબ ખૂબ અભિનંદન સાથે આભાર. ભગવાન ભોલેનાથ બંને દાતાઓને ઉત્તરોત્તર પ્રગતિ કરે તેમજ સારા પુણ્યના કામ કરવાની શક્તિ પ્રાપ્ત થાય એવી શુભેચ્છાઓ. આવી રીતે યુવાન મિત્રો સૌ સાથે મળી પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે તેમજ દર મહિને ત્રણેય શાળાના બાળકોને તિથિ ભોજન દાતાશ્રીઓ દ્વારા ચાલુ રહે એવી શુભકામનાઓ.